મિત્રો, લોકો કહે છે કે ગિરનારી બાબા સાક્ષાત દર્શન આપે છે, પણ આકાશ માટે તો એ Samosa વેચતા વૃદ્ધ દાદા જ પરમાત્માનું સ્વરૂપ હતા. આજે પણ જ્યારે ગિરનારની ગુફાઓમાં સાંજનો શંખનાદ સંભળાય છે, ત્યારે પવનમાં ગરમાગરમ સમોસાની સુગંધ સાથે એક નિસ્વાર્થ પ્રેમની મહેક ભળેલી હોય છે. આકાશ હવે સમજી ગયો હતો કે જિંદગીમાં ક્યારેક ખાલી હાથે પર્વત ચડવો પડે છે, જેથી કુદરત તમારા હાથમાં સાચું સુખ આપી શકે. અંતે તો દુનિયામાં એ જ વ્યક્તિ સૌથી ધનિક છે જે બીજાના પેટની ભૂખ અને મનનો ભાર હળવો કરી શકે. જૂનાગઢની ગિરનાર તળેટીમાં જ્યારે સવારનો સૂરજ હજુ તો પથ્થરોને સ્પર્શવાની કોશિશ કરી રહ્યો હતો, ત્યારે ઠંડા પવનની લહેરખીઓ ભક્તોના થાકને હળવો કરી રહી હતી. આકાશ અને અનંત વચ્ચે ઝૂલતા આ પર્વત પર હજારો લોકો પોતાની મનોકામનાઓ લઈને આવતા હોય છે. પણ આજે આકાશ નામના એક યુવાન માટે આ યાત્રા તેના જીવનનો સૌથી મોટો વળાંક સાબિત થવાની હતી. આકાશ મનથી થોડો અશાંત હતો અને મુંબઈની ભાગદોડભરી જિંદગીથી કંટાળીને શાંતિની શોધમાં અહીં આવ્યો હતો. લગભગ બે હજાર પગથિયાં ચડ્યા પછી તેને સખત ભૂખ લાગી. રસ્તામાં એક નાની અને જૂની દેખાતી દુકાન આવી, જ્યાં ગરમાગરમ Samosa તળાઈ રહ્યા હતા. તે દુકાન પર એક વૃદ્ધ વ્યક્તિ બેઠા હતા, જેમની આંખોમાં ગજબની ચમક હતી, પણ ચહેરા પર ગરીબીની રેખાઓ સ્પષ્ટપણે દેખાતી હતી. આકાશ ત્યાં જઈને ઊભો રહ્યો અને એક પ્લેટ સમોસાનો ઓર્ડર આપ્યો. Samosa ખાતા ખાતા આકાશે જોયું કે તે વૃદ્ધ માણસ દરેક ગ્રાહકને Samosa આપતી વખતે ધીમા અવાજે કંઈક ગણગણતા હતા. આકાશે કુતૂહલવશ પૂછ્યું કે, દાદા, તમે દરેક વખતે શું બોલો છો? પેલા વૃદ્ધે સ્મિત સાથે કહ્યું કે, બેટા, હું તો બસ એ પ્રાર્થના કરું છું કે આ સમોસું ખાનાર વ્યક્તિના પેટની ભૂખની સાથે સાથે તેના મનની ભૂખ પણ મટી જાય. આકાશને આ વાતમાં ખાસ કંઈ સમજ પડી નહીં, પણ તેને સમોસાના પૈસા આપવા માટે ખિસ્સામાં હાથ નાખ્યો તો અચાનક તેને યાદ આવ્યું કે તેનું પૈસાનું પાકીટ તો નીચે ગાડીમાં જ રહી ગયું છે. આકાશ શર્મિંદો થઈ ગયો અને બોલ્યો કે, દાદા, મારાથી ભૂલ થઈ ગઈ છે. મારું પૈસાનું પાકીટ નીચે ગાડીમાં રહી ગયું છે. હું હમણાં જ નીચે જઈને પૈસા લઈ આવું છું. વૃદ્ધે આકાશનો હાથ પકડી લીધો અને કહ્યું કે, બેટા, આ પર્વત પર કોઈ ભૂખ્યું જાય એ ગિરનારી દાદાને મંજૂર નથી. અને તારા ચહેરા પરની ચિંતા કહે છે કે તારે પૈસા કરતાં વધારે કોઈ બીજી વસ્તુની જરૂર છે. આકાશે નવાઈ પામીને પૂછ્યું કે, તમને કેવી રીતે ખબર પડી?
ત્યારે આ વૃદ્ધ દાદાએ આકાશને પોતાની બાજુમાં બેસાડ્યો અને કહ્યું કે આ દુકાન પર હું ચાલીસ વર્ષથી બેસું છું. અહીં આવતો દરેક માણસ કંઈક શોધવા આવે છે, પરંતુ તું કંઈક ખોઈને આવ્યો હોય એવું મને લાગે છે. આકાશની આંખો ભીની થઈ ગઈ. તેણે પોતાની નોકરી છૂટી જવાની અને પિતા સાથે થયેલા ઝઘડાની વાત પેલા અજાણ્યા વૃદ્ધને કહી દીધી. વાતચીત દરમિયાન વૃદ્ધે આકાશને એક નાની પોટલી આપી અને કહ્યું કે દીકરા, આમાં બે Samosa છે. ઉપર અંબાજીના મંદિરે પહોંચે ત્યારે એક પથ્થર પર બેસીને આ Samosa ખાજે, એટલે તને તારો રસ્તો આપોઆપ મળી જશે. આકાશ અસમંજસમાં હતો. આકાશ ધીમે ધીમે આગળ પગથિયાં ચડવા લાગ્યો. જેમ જેમ આકાશ ઉપર ચડતો ગયો તેમ તેમ પવનની ગતિ વધવા લાગી અને વાદળો તેને સ્પર્શવા લાગ્યા. અંબાજી મંદિરે દર્શન કર્યા પછી તે એકાંતમાં એક શિલા પર બેઠો. પવનના સુસવાટા વચ્ચે આકાશે પેલા વૃદ્ધે આપેલી પોટલી ખોલી. ધ્રુજતા હાથે પોટલીની ગાંઠ ખોલી. અંદર બે ગરમાગરમ Samosa હતા, જેમાંથી હજુ પણ વરાળ નીકળતી હતી. જાણે હમણાં જ તેલમાંથી બહાર કાઢ્યા હોય. આકાશે આશ્ચર્ય અનુભવ્યું કે આટલા ઊંચા પર્વત પર આટલી ઠંડીમાં પણ Samosa ગરમ કેવી રીતે રહી શકે? જેવું તેણે પહેલું સમોસું ખાવા માટે તોડ્યું કે તરત જ અંદરથી તેલના ડાઘાવાળો એક કાગળ અને સોનાની એક જૂની પણ કિંમતી વીંટી બહાર નીકળી. આકાશે નવાઈ પામતા એ વીંટી હાથમાં લીધી અને કાગળની ઘડી ખોલી તો તો તેના પર રઘુદાદાના ધ્રુજતા અક્ષરે લખ્યું હતું કે બેટા આકાશ, મને ખબર હતી કે તું તારા જીવનની લડાઈ હારીને અહીં શાંતિ શોધવા માટે આવ્યો છે. આ વીંટી મારા એકમાત્ર દીકરાની છે કે જે આજથી બરાબર પાંચ વર્ષ પહેલાં આ જ ગિરનારના પગથિયા પરથી તે અશક્તિને કારણે લપસી ગયો હતો અને નીચે પડી જવાથી મૃત્યુ પામ્યો હતો. તે દિવસે તેને પણ તારી જેમ ખૂબ જ ભૂખ લાગી હતી, પણ ગરીબીને કારણે હું તેને ખાવાનું ન આપી શક્યો અને તે અશક્તિને કારણે પગથિયા પરથી લપસીને નીચે પડી ગયો. એ રાત્રે મેં પ્રતિજ્ઞા લીધી હતી કે હવેથી આ ગિરનારના પગથિયે કોઈ પણ દીકરો ભૂખ્યો નહીં રહે. આ વીંટી હું કોઈ એવા યોગ્ય માણસને આપવા માગતો હતો કે જેને જીવનમાં કિંમત અને સાથની જરૂર હોય. આજે તારામાં મને મારો જ દીકરો દેખાયો, એટલે આ વીંટી મેં તને આપી છે. તું આ વીંટી સ્વીકારજે અને તેને વેચીને તારા જીવનની નવી શરૂઆત કરજે. બસ મને વચન આપજે કે તારી સફળતા પછી તું કોઈ બીજાની ભૂખ મટાડીશ. આટલું વાંચતા જ આકાશની આંખોમાંથી અશ્રુઓની ધારાઓ વહેવા લાગી.
તેને પેલા અજાણ્યા વૃદ્ધ માટે એટલો પ્રેમ ઉભરાયો કે તે Samosa ખાવાનું મૂકીને દોડતો દોડતો નીચે ઉતરવા લાગ્યો. તેને દાદાને પગે લાગવું હતું અને આ વીંટી પાછી આપવી હતી, કારણ કે દાદાનો પ્રેમ એ વીંટી કરતાં ઘણો કિંમતી હતો. તે દોડતો દોડતો હાંફતો બરાબર એ જ જગ્યાએ પહોંચ્યો જ્યાં દાદાની સમોસાની દુકાન હતી. પણ ત્યાં પહોંચીને તેના હોશ ઉડી ગયા. ત્યાં માત્ર પથ્થરોનો ઢગલો હતો અને દુકાનનું નામ નિશાન નહોતું. આકાશે બાજુની નાની લારીવાળાને પૂછ્યું કે ભાઈ, અહીં હમણાં જે દાદા Samosa વેચતા હતા તે ક્યાં ગયા? પેલા લારીવાળાએ આશ્ચર્યથી આકાશ સામે જોયું અને પૂછ્યું કે ભાઈ, તું ગાંડો તો નથી થઈ ગયો ને? અહીં છેલ્લા પાંચ વર્ષથી કોઈ સમોસાની દુકાન જ નથી. આકાશે જીદ કરી કે અરે ભાઈ, હજી તો હમણાં જ મેં તેમની પાસેથી Samosa ખાધા છે. રઘુદાદા નામ છે તેમનું. પેલા માણસે નિસાસો નાખીને કહ્યું કે ભાઈ, રઘુદાદા તો પાંચ વર્ષ પહેલાં જ તેમના દીકરાના મોતના આઘાતમાં ગુજરી ગયા છે. તેમની દુકાન પણ પાંચ વર્ષ પહેલાં તૂટી ગઈ હતી. આ સાંભળી આકાશના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે પોતાના હાથમાં રહેલી એ ગરમ સમોસાની પોટલી અને સોનાની વીંટી જોઈ, જે તેના હાથમાં જ હતી. તેને અહેસાસ થયો કે ગિરનારી બાપાએ જ રઘુદાદાના રૂપમાં આવીને આજે તેનું જીવન બચાવી લીધું હતું. આ ઘટના આકાશ માટે કોઈ ચમત્કારથી ઓછી નહોતી. એ જ દિવસથી આકાશનું જીવન બદલાઈ ગયું. તેણે મુંબઈની નોકરી છોડી દીધી અને જૂનાગઢમાં જ રઘુદાદાના નામે મોટું અન્નક્ષેત્ર શરૂ કર્યું, જ્યાં આજે પણ કોઈ જમ્યા વગર ભૂખ્યું જતું નથી. ગિરનારના પથ્થરો આજે પણ સાક્ષી પૂરે છે કે જ્યારે તમે સાચા હૃદયથી મદદ માગો છો, ત્યારે ઉપરવાળો કોઈને કોઈ રૂપમાં મદદ કરવા જરૂર આવે છે. લોકો જેને પથ્થરનો પહાડ સમજે છે, એ ગિરનાર આજે પણ હજારોની શ્રદ્ધાનો જીવતો જાગતો પુરાવો છે. શું ખબર, કાલે તમે પણ એ પગથિયાં ચડતા હોય અને કોઈ રઘુદાદા તમને પણ હિંમત આપી જાય. શ્રદ્ધા રાખશો તો ચમત્કાર આજે પણ થાય છે. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય ગિરનારી જરૂર લખજો.